Welcome to Chetus Kitchen. આજે આપણે પાંદળી રીંગણાબટેટાનુ શાક બનાવવાના છે. તો અહીંયા પાંદડી એકદમ મસ્ત એવી આપણે ફોલી લીધી છે. આ પાંદડી આવી રીતની હોય છે. એને એક આની અંદર પ્લાસ્ટિક જેવી જે છાલ હોય છે એને આપણે ઉખેડવાની હોય છે. એકવાર આ સાઈડથી ઉખેડવાની અને એક સાઈડ આ બાજુથી ઉખેડવાની. એવી રીતે આ પાંદડીને ફોલવાની હોય છે. તમે આને શું કહો છો એ મને કહેજો. કોઈ આને પાપડી પણ કહે છે. તો અહીંયા આપણે પાંદડીને બધી ફોલી લીધી છે. અહીંયા આપણે પાંદડી ફોલી અને બી પણ સરસ અંદર નીકળ્યા છે, એકદમ સરસ કૂણા કૂણા એટલે લીધા છે. તો અહીંયા પાંદડી લીધી, ફોલી લીધી છે અને એક બટેકું અહીં સુધાર લીધું છે અને અહીંયા આપણે એરડિયું રીંગણું એક અહીંયા સુધાર લીધું છે, એક ટમેટું અહીંયા સુધાર લીધું છે. અહીંયા એક લસણનો ગાંઠિયો આપણે ફોલી લીધો છે અને બે લીલા મરચાંને 1 ઇંચ આદુના ટુકડા કરી લીધા છે અને લીલા ધાણા. બાકી મસાલાની અંદરથી રેગ્યુલર મસાલાથી એકદમ મસ્ત એવું ટેસ્ટી આપણે શાક બનાવશું. તો ચાલો આપણે શાક બનાવવાની શરૂઆત કરશું. તો પહેલાં આપણે લસણને ખાંડી લેશું. અહીંયા આપણે એક લસણનો ગાંઠિયો લીધો છે અને મરચાંને 1 ઇંચ આદુનો ટુકડો. સરસ આપણે આની પેસ્ટ તૈયાર કરી લેવાની. અહીંયા અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરશું અને 5 ચમચી જેટલું આપણે મીઠું ઉમેરશું, એટલે આપણું લસણ મસ્ત એવું ઝડપથી ખંડાઈ જાય. તો આપણે આને પેસ્ટ તૈયાર કરી લેશું. અહીંયા આપણે 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીને સરસ આપણે પેસ્ટ તૈયાર કરવાની છે. આપણે આ કાઠિયાવાડી શાક બનાવતા હોય તો આવી જ રીતે આપણે ચટણી ખાંડીને શાક બનાવતા હોય છીએ. તો અહીંયા આપણે લસણવાળી પેસ્ટ તૈયાર કરી લીધી છે. એક વાટકાની અંદર આપણે કાઢી લઈશું આને. ગેસ ચાલુ કરીને આપણે 2 નાના ચમચા જેટલું તેલ ઉમેરેલું છે અને તેલને સરસ આપણે ગરમ થવા દેશું. આપણું તેલ મસ્ત એવું ગરમ થઈ ગયું છે તો અડધી ચમચી જેટલું આપણે અહીંયા જીરું ઉમેરશું. જીરુંને સરસ આપણે ફૂટવા દેશું. ગયું છે તો અહીંયા 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું અને પછી આપણે જે મરચું ખાંડ લસણવાળી પેસ્ટ તૈયાર કરેલી એ આપણે ઉમેરી દઈશું.
એને સરસ આપણે સાતડી લેવાનું છે અને અહીંયા આપણે ટમેટાં પણ ઉમેરી દઈશું સાથે. મસ્ત એવું આપણે બધું સાતડી લેવાનું છે આને. હવે બધા આપણે એમાં મસાલા કરશું. એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને સરસ આપણે બધું મિક્સ કરીને સરસ આપણે સાતડી લેવાનું છે. આપણો મસાલો બળી ન જાય એનું આપણે ધ્યાન રાખવાનું છે, એટલે આપણે એક જ ચમચી જેટલું અહીંયા પાણી ઉમેરશું એટલે આપણો મસાલો બળી ન જાય. અને ગેસની આંચ આપણે મીડિયમ કરી છે એટલે આપણો મસાલો વ્યવસ્થિત સતળાઈ જાય. એકદમ મસ્ત આપણે મસાલો સાતળીએ ને તો આપણા શાકનો સ્વાદ એકદમ મસ્ત એવો આવે છે. એકદમ સરસ આપણે ઘરના મસાલાથી જ આ શાક બનાવશું, એ કંઈ આપણે બીજા ગરમ મસાલાનો આપણે અહીંયા ઉપયોગ નહીં કરીએ. મસ્ત એવું આપણું આ શાક તૈયાર થશે. તેલ પણ એકદમ સરસ છૂટું પડી ગયું છે અને આપણા લસણની, કાચા લસણની પણ સ્મેલ નહીં આવે, એકદમ મસ્ત સતળાઈ ગયું છે આપણો મસાલો. અને હવે આપણે અહીંયા રીંગણા, બટેકા અને પાંદડી આપણે ઉમેરી દઈશું અંદર. થોડા લીલા ધાણા પણ ઉમેરશું, થોડા આપણે સર્વિંગ માટે રાખશું. બધી પાંદડીને આપણે ઉમેરી દઈશું. તો હવે આપણે આને સરસ મિક્સ કરી લઈશું. બધું મસાલા સાથે આપણે શાકને એકદમ મિક્સ કરી લેવાનું. આપણે જે મસાલો સાતળેલો એ આપણું શાકભાજીની અંદર મસ્ત એવું કોટિંગ થઈ જવું જોઈએ. એકદમ આપણું જે શાકભાજી ઉમેરું હોય ને એ આપણા મસાલા સાથે એકદમ કોટિંગ થઈ જવું જોઈએ અને એકદમ સરસ સતળાઈ જવું જોઈએ, તો જ મસ્ત એવું શાક આપણું તૈયાર થાય. તો અહીંયા આપણું શાક એકદમ મસ્ત એવું સતળાઈ ગયું છે. તો અડધા ગ્લાસ જેટલું આપણે પાણી ઉમેરશું. હવે આપણે આમાં 2 સીટી કરશું.
તો અહીંયા આપણું શાક એકદમ સરસ તૈયાર થઈ ગયું છે અને એની જાતે જ હવા આપણે નીકળી ગઈ છે. તો એક બાઉલની અંદર આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા મસ્ત એવું આપણું શાક તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી લીલા ધાણા આપણે ગાર્નિશ કરી દઈશું. તો જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.